ગોઠવી દો. નાની યાદી રહી જાય. હું જ નાખી દઉં હવે તો.
નાખી દો.
એ માતાજી.
કેમ છો યુટ્યુબ ફેમિલી, આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઉંબાળા રોડ ઉપર આવેલા સિંદુરિયા હનુમાનજીના દર્શન કરશું. તો ચાલો આપણે સિંદુરિયા હનુમાનજીના દર્શન કરીએ અને આ જગ્યા ઉપર બિરાજમાન બાપુશ્રી સાથે વાત કરશું. તો જય શ્રી રામ. તો ચાલો આપણે સિંદુરિયા હનુમાનજીના દર્શન કરીએ.
જય બજરંગબલી.
વિદ્યા.
હમ.
આપ જે મારી પાછળ જોઈ રહ્યા છો તે યજ્ઞ અનુષ્ઠાન કરવાની એક સરસ મજાની જગ્યા છે. તો ચાલો હું તમને યજ્ઞની જગ્યા બતાવું. તો ચાલો આપણે દર્શન કરીએ યજ્ઞ કુંડના. આ જગ્યા ઉપર સરસ મજાના એક આ બાપુ છે, તે એક મરીજની ઈલાજ કરે છે, એટલે કે તે ભાઈ છે તેઓની સેવા કરે છે. તો તે સેવા કઈ રીતે કરે છે તો તે આપણે જોશું. તો ચાલો બાપુ સેવા કરે છે તે આપણે દ્રશ્ય જોઈએ.
કરિયાણું પડ્યું છે ને કોથળીમાં, ઓલા મયુરભાઈને કહેવાનું હતું તમારે ઘરે દઈ આવે રાતે, પણ હું એને કાલે કહેતા ભૂલી ગયો, એટલે હવે આજે કહી દઈશ, એટલે આજે આવી જાય. એ હું તમને કહું તો આવજો હો. કોણ કોણ તમે ને છોકરો ને બધાય? ઠીક, ભલે હું કહું ત્યારે આવજો, હું કહું તો આવજો હો. ભલે, હાલો, જય ભોળાનાથ. પેશાબ ઉતરો બરાબર, ઉતરો પેશાબ બરાબર. પાણી, મગનું પાણી આ તમારા માટે બહુ જ સારું, આ શક્તિ આવે એવું. આમાં ચટણી નથી નાખી, આદુ આદુ નાખ્યું છે, એટલે આદુ તમારા માટે સારું. છોકરા આદુ નાખ્યું છે ને? હા. મનીષ ક્યાં ગયો?
અંદર રસોડો.
ઠીક, ભલે ત્યાં ગયો. તે દી કરતા નસું તો હાવ તમારી ગઈ ખાડે. ટકા આપણા ભાગમાં છે એટલી સેવા કરી લે.
હા.
હાલ અહીંયા રાખ. તો આ કિનારી હોય ને આવડી, આ એ કિનારી દબાવ.
હમ.
અંગૂઠો અંદર રાખીને મુઠ્ઠી વાળો છે.
તરતી તૂટે છે એટલે તોડીને દે. બસ. હમ. પાછું દાબી તેમ દાબ. એ ભાઈ ક્યાંક નાખી દીધા ઓલા કટકા હતા ને, કટકા.
હમ.
આમ એક પકડ, બહુ જોરથી પકડજો, જોરથી, એટલે અંદરમાં લોહી ભરાય.
હા, જોરથી બોલીએ.
હમ. આપણે સંક્રાંત ઉપર પતંગ ચડાવવી છે હો બાપા.
હા,
હા,
આપણે ઉગાડી. હું સર હું સરખી ચાલે.
ઉડાડશું આપણે પતંગ. અરે ચરખી હું ચાલીશ, તમારે પતંગ ચગાવવાની.
હમ. મારા હાથમાં ન હોય.
અરે હમણાં તમને કરી દેવા છે હાથમાં રીએ એવા.
તમે તો હજી અડધા જુવાન છો.
હા, હલી ગઈ ને સોય.
હા, એટલે
મૂકી દેતો. આઉટ ગયો, આઉટ ગયો.
કોણ?
સોય હલી ગઈ. હું આ લેવા ગયો ને ત્યાં સોય હલી.
હવે છે ને અહીંથી પકડ, બાવડું ચાલ ઊંચું, બાવડું ઊંચું ચાલ. આપણે બાવડામાં જો અહીંયા કોણીમાં દોરી છે, અહીંયા અહીંયા, હા બસ ત્યાંથી અહીંથી ચાલજો. જોરથી ચાલ્યું છે ને, મૂકી દે. પટ્ટી લાવજે. હમ જે છે ને હવે કાંઈ જરૂર નહીં. હવે આની ઉપર એક રૂમાલ ઢાંકી દે અને બાટલો ખાલી થઈ જાય ને એ પહેલાં આટલું કરીએ ને ત્યારે કેવા આવજે. એટલો રહી ગયો બાટલો, એક વેઢા જેટલો ગોઠવી દો,
હમ
નાની યાદી રહી જાય.
હમ હમ.
મૂડ નાખી દો હવે તો.
નાખી દો.
એ માતાજી, આ તો એકલું શક્તિનું નાખ્યું છે, શક્તિમાં ઘણી શક્તિ આવી ગઈ છે. એ માતાજી,
વરસાદ આવ્યો.
ના રે ના, પવન આવ્યો. વરસાદ ક્યાં રેઠો?
આપ ગમે ત્યારે આ જગ્યા ઉપર આવો તો સરસ મજાની આ જગ્યા છે. તો બટુક ભોજન પણ થઈ શકે એવી સરસ મજાની આ જગ્યા છે. જ્યારે આપણે સિંદુરિયા હનુમાનજીના દર્શન કરવા આવો ત્યારે બંકિમ બાપુની મુલાકાત અવશ્ય લેજો. બહુ સારા એવા મહાત્મા છે. તો આપને જ્યારે અહીંયા આવો ત્યારે તેઓ પાણી ચા પાણીની પણ સેવા કરે છે, તો તમને ચા પાણી પણ પાશે અને સરસ મજાની વાત પણ કરશે. તો જ્યારે આવો ત્યારે વાતચીત કરજો. હવે આપણે મળશી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય શ્રી રામ.